એટલે ગર્ગાચાર્ય યાદવોના વાસુદેવના ગુરુ છે એ કે. અને કીધું કે કામ કરો, તમે ગોકુળમાં જાઓ અને અમારા બે દીકરાઓ છે, દીકરાઓના નામ દઈ દો. વાસુદેવ કહે છે ગર્ગાચાર્યને, ગર્ગાચાર્ય કહે કે હું ત્યાં જઈશ ને નામ દઈશ તો કંસને ખબર નહીં પડી જાય કે આમના ગુરુ છે એટલે જ આ નામ દેવા આયા. અને વાસુદેવ કહે કે ઉત્સવ ના ઉજવતા. ગર્ગાચાર્ય ગોકુળમાં આયા છે. નંદ બાબાએ સ્વાગત કર્યું, યશોદાએ સ્વાગત કર્યું અને જે વાસુદેવે વાત કરી એ જ વાત નંદ બાબા કરે છે કે હે ગર્ગાચાર્ય, તમે આયા છો તો અમારા દીકરાઓનું તમે નામકરણ કરતા જાઓ. અમારા બે દીકરા છે, બેનું નામકરણ કરતા જાઓ. ગર્ગાચાર્ય કહે કે નામકરણ કરી ખરા, પણ એ છઠ્ઠીમાં નામમાં કંઈ ઉત્સવ નહીં ઉજવવાનો. તમે યશોદા, રોહિણી, બે લાલા, ત્રણ ને બે પાંચ તમે, છઠ્ઠો હું, આ છ જ જણા ગૌશાળામાં જઈને નામકરણની વિધિ કરશું, બીજા કોઈને કહેવાનું નહીં. નકા તો યશોદા હાલતા ઉત્સવ કરે. બસ મારા દીકરાની આજે નામકરણ છે, આજે છઠ્ઠી છે ને એ આજે કર્ણવેદ સંસ્કાર છે, બસ ઉત્સવ ઉજવવા જ છે. એને શું, જેમ આપણે ઉજવી રહ્યા છીએ એવી રીતે બસ ઉત્સવ જ કરવા છે, આનંદ કરવો છે. ઠીક છે. એ કે ગૌશાળામાં ગયા છે નંદ બાબા, યશોદા, રોહિણી બંને બાલ લાલા અને ગર્ગાચાર્ય. એક એક રત્નો છે હો, સમજી ભાઈ, એક એક રત્નો છે. એ તો તમે જોવો એટલે ખબર પડે. ગર્ગાચાર્ય કહે છે ઠીક છે, પણ રોહિણી અને યશોદા એમ કહે છે કામ કરો, તમારો દીકરો મને આપી દો અને મારો દીકરો તમે લઈ લો. જોઈ ગર્ગાચાર્ય ઓળખી જાય છે કે નહીં? એટલે રોહિણીનો દીકરો હતો એ યશોદાના ખોરામાં રાખ્યો અને યશોદાનો જે દીકરો હતો એ રોહિણીના ખોરામાં રાખ્યો. પણ ગર્ગાચાર્ય તરત બોલ્યા, અયમ હિ રોહિણો પુત્ર રમયે સુહૃદો દો ગુણે ખ્યાતસ્તે રામ ઇતિ બલા
આખ્યાસ્તે રામ બલાધિક્યાન બલમ વિદુ
યશોદાના ખોરામાં જો રોહિણીનો દીકરો હતો એના સામે ઈશારો કીધો, અયમ હિ રોહિણી પુત્ર, આ રોહિણીનો દીકરો છે. એ કે બોલો, આ ગર્ગાચાર્ય છે, ખબર પડી ગઈ એમને. યશોદાને કહે છે કે તમારા ખોરામાં છે એ રોહિણીનો દીકરો છે. અયમ હિ રોહિણી પુત્રો રમયી ન સુહદોર્મહ. અરે મોટા મોટા રાક્ષસોને મારશે, રમયંત છે, એટલે એનું એક નામ હું રામ રાખું છું. પણ પછી આમ કીધું, બલાધિકાદ્યમ બધું બળવાન થશે, એટલે એનું નામ હું બલરામ રાખું છું.
બલમ વિદુઃ
બોલીએ બલરામ ભગવાન.
મૈયા કી જય.
હળ રાખશે, હળને હાંકશે, દઉઓમાં રમણ થશે, એટલે બીજું નામ છે. બોલીએ દાઉજી મહારાજ કી.
રાજ કી જય.
યશોદા કે આહા, આ તો જાણી ગયા એ કે આ તો પરમ તત્વને જાણનાર છે ને. પણ હવે વારો આવ્યો ભગવાનનો. રોહિણી ખોરામાં જે લાલો છે એના સામે જોઈને ગર્ગાચાર્ય ધ્યાનમાં લાગી ગયા, સમાધિમાં લાગી ગયા. અરે એ કે આનું નામ શું રાખું? શ્લોકમાં કીધું, બહુ સંતિ નામાની સંતિ નામાની રૂપાણી ચ તસ્ય તે ગુણ કર્મ નિરૂપાણી.
બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય તે ગુણ કર્માનુરૂપાણિ તાન્યહં વેદનો જના.
ગર્ગાચાર્ય કહે કે હે યશોદા, આ રોહિણી ખોરામાં છે તમારો દીકરો છે, પણ એના નામ તો એક નહીં અનેક નામ. બહુ સંતિ નામાની, બહુ એટલે હજાર. એક સામેથી છે ને આમ બંધ એવું હતું દોરી જેવું કઈ. અરે આને તો અનેક નામ પડશે, એક નામ નહીં. પણ કેવો તો કે જેવા જેવા ગુણ કરશે, જેવું જેવું કર્મ કરશે અને એમ એમના નામ પડતા રહેશે. એ કે હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરે.
હરિ તારા નામ છે
હરિ
હરિ તારા નામ છે હજાર, કયા નામ લખવી ઓ રોજ રોજ બદલે મુકામ, કયા નામે લખવી કંકોતરી.
તાળી પાડી. હરિઓમ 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 હરિઓમ. હરિ બદલે મુકા કયા નામે લખવી કંકોતરે.
રોજ રોજ બદલે મુકામ, કયા નામ લખવી કંકોતરી. એ મથુરામાં મોહન તું ગોકુળ ગોવાળિયો,
મથુરામાં મોહન તો ગોકુળ ગોવાળિયો,
દ્વારિકામાં રાય રણ છોડ, કયા નામે લખવી કંકોતરી?
દ્વારિકા મારા રણ છોડ, કયા નામ લખવી કંકોતરી?
કયા નામે લખે? અરે યશોદા, આના તો જે જે એમ કામ કરશે એમ નામ પડશે. એ કે પણ અત્યારે નાનો છે, થોડો Krishna વર્ણ છે, બાલ છે, એટલે આનું એક નામ અત્યારે પાડું છું. બોલીએ બાલ Krishna ભગવાન કી.
જય.
બીજો કનૈયો પણ આને કેવા છે, Krishna કનૈયા લાલ કી.
જય.
અરે એક એક નગર વસાવશે અને એક એક નામ પડશે. દ્વારકાનો રાજા થયો એટલે દ્વારકાધીશ કહેવાનો. રણ છોડીને ભાગ્યા જરાસંઘથી એટલે રણછોડ કહેવાના. એક એક કર્મ કરશે, જેવું જેવું કર્મ કરશે એવા એવા નામ પડશે. ગુણ કર્માની ધાતાની. અરે આને તો અનેક નામ છે, એ કે એક નામ નહીં, અનેક નામ, બહુ સંતિ નામ આને.
ઓ કોઈ સીતારામ કહે, કોઈ રાધે શ્યામ કહે,
કોઈ સીતારામ કહે, કોઈ રાધે શ્યામ કહે,
કોઈ રાધે શ્યામ,
કોઈ સીતારામ કહે, કોઈ રાધે શ્યામ કહે,
કોઈ સીતારામ કહે, કોઈ રાધે શ્યામ કહે.
કોઈ કહે નંદનો કિશોર, કયા નામ લખવી કંકોતરી?
જય હો. કોઈ કહે નંદનો કિશોર, કયા નામ લખવી કંકોતરી.
હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી?
હરિ તારા નામ સે હજાર, કયા નામ લખવી કંકોતરી?
અરે મનોમન કહે છે કે આ વાસુદેવનો પણ દીકરો છે, એટલે આને પણ વાસુદેવ કેવા છે. બોલો, ભગવાનનું એક નામ વાસુદેવ પણ છે. અરે દેવકીનો દીકરો છે એટલે દેવકી નંદન પણ કેવા છે, યશોદાનો દીકરો છે યશોદા નંદન પણ કેવા છે. અનેક નામો બતાવ્યા છે.
એ ભક્તોની રાખી તે રૂપો ધરિયાયને,
ભક્તોની રાખી જે રૂપ દરિયા,
એ મારે વાલે ભક્તોની રાખી તે રૂપો ધરિયાયને,
ભક્તોની રાખી રૂપ ધરિયા.
અંતે તો એક નો એ, કયા નામે રખવી કંકોતરી?
અંતે તો એક નો એક,
કયા નામે
લખવી કંકોતરી?
હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી?
હરિ તારા નામ છે હજાર, કયા લખવી કંકોતરી?
ભગવાનના એક નહીં અનેક નામો ગર્ગાચાર્ય રાખ્યા છે. બહુ સંતિ નામાની, અનેક નામો પાડ્યા છે.